સોમનાથ ટ્રસ્ટની ઓફિસ સામે આવેલું ગેસ્ટ હાઉસ જર્જરિત હાલતમાં છે. 3 માળનું 50 રૂમ ધરાવતું ગેસ્ટ હાઉસ લોકો માટે જોખમકારક બન્યું છે. જર્જરિત ગેસ્ટ હાઉસને તોડી પાડવાની કામગીરી જરૂરી બની છે. તન્ના દામા નામનું ગેસ્ટ હાઉસ છે. આ ગેસ્ટ હાઉસ સોમનાથ ટ્રસ્ટની માલિકીનું છે. જો કે સોમનાથ ટ્રસ્ટે આ અંગે જણાવ્યું હતું કે હાલ ગેસ્ટ હાઉસ બંધ હાલતમાં છે. ત્યારે સમગ્ર મામલે વેરાવળ ચીફ ઓફિસરની પ્રતિક્રિયા પણ સામે આવી છે. તેમણે જણાવ્યું હતું કે અમે લોકસભા ચૂંટણી પહેલા નોટિસ આપી છે. સાથે જ કહ્યું કે ટ્રસ્ટની સાથે વાતચીત કરી આ ગેસ્ટ હાઉસ ખાલી કરાવાયું.
હું ચીફ ઓફિસર, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા. પ્રસ્તુત બાબતમાં જે મિલકત છે, ઇમારત છે, એ તન્ના ગેસ્ટ હાઉસ તરીકે ઓળખાય છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ હસ્તકની આ મિલકત છે અને એ જર્જરિત જણાતા નગરપાલિકા અધિનિયમની કલમ 182 યા તો સલામત બનાવવા અથવા તો ભયજનક દૃષ્ટિ હોવાથી ઉતારી લેવાની અમે નોટિસ કરેલી છે. અમારી ટ્રસ્ટ સાથેની થયેલી ચર્ચા મુજબ એ ઇમારત ખાલી કરાવી અને ટ્રસ્ટ એ ઉતારાવી લેશે. નોટિસ અમે આપેલી છે, પણ વચ્ચેનો ટાઈમ ઇલેક્શન પ્રોસેસ વગેરેને કારણે થોડો ડિલે થયેલો હતો. પણ હવે ફરીથી આ બાબતને આપણે સક્રિયતાથી જોઈ રહ્યા છીએ, કરી રહ્યા છીએ અને ટૂંક સમયમાં ટ્રસ્ટના માધ્યમથી આ ઇમારત ઉતરી જાય એ પ્રકારની આપણે વ્યવસ્થા ગોઠવેલી છે. નોટિસ અમે લોકસભા સામાન્ય ચૂંટણી અગાઉ આપેલી, પણ ઇલેક્શનને કારણે આ પ્રકારની વિશિષ્ટ કામગીરીઓ થોડી ડિલેમાં હતી. પણ હવે આ બધી વસ્તુઓનું પુનઃ અનુસંધાન થઈ ગયેલ છે અને સક્રિયતાથી કામ આપણે કરેલ છે. મારે એ બાબતમાં હજુ એમના ભાડુઆત વગેરે ખાલી કરી ગયા કે કેમ એન્શ્યોર કરવું પડશે અને ત્યાર પછી આપણે એ ઇમારતને ઉતારવાની કાર્યવાહી કરી. એ ટ્રસ્ટને અમે તો માલિક તરીકે એમને ટ્રસ્ટને જ આપીએ, સ્વાભાવિક છે. અને માલિક તરીકે ટ્રસ્ટે એમાં જે ભોગવટ કરનાર છે, ભાડુઆત યા અન્ય કોઈ દરજ્જામાં, તો એમને આ બાબતની જાણકારી આપેલી અને એ ખાલી કરવા માટેની પ્રક્રિયા અત્યારે ચાલુ છે.